હાલો મિત્રો પડો. હા, બરોબર છે. આ બે, આ ત્રણ, એ ચાર. આગળ ઠેઠ વ્યા જાવ, ઓલા પણ વ્યા જાવ ઠેઠ. હા, બરોબર બરોબર. અમારા ભાઈબંધની વાડી આવ્યા છે ગાંધીગીરમાં અને આપણે svimigpul બહુ જ મોટો છે, નાહવાની પણ ખૂબ જ મજા આવે છે. તો તમે જોઈ શકો છો. ને હમણાં તમને સાઈડનું વ્યૂ પણ બીજું બતાવું. તો મિત્રો, તમે આવો svimigpul ક્યાંય જોયો હોય તો અમારા વિડીયોમાં તમે કોમેન્ટ કરજો અને મને જરૂરથી જણાવજો કે આવો બીજો svimigpul ક્યાં આવેલો છે. તો હાલ મિત્રો, તમને સાઈડનું વ્યૂ પણ બતાવું. તો આ અમારા સાથીદાર મિત્રો નાય છે અને આ સારીકોર કલમું વાવેલી છે અને આજુબાજુમાં વાડિયું છે અને ડુંગરા વિસ્તાર છે. તો અમારો વિડીયો ગમ્યો.